બનાસ નદીની રેતી સર્વશ્રેષ્ઠ છે અને બાંધકામમાં ઉત્તમ ગણાય છે, જેથી અમદાવાદ, વાવ, થરાદ અને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્પર્સ વિના રોકટોક ઓવરલોડ રેતી ભરી દિવસ રાત દોડી રહ્યા છે. જામપુર અને આબાલુણની બનાસ ડેરીમાંથી રોયલ્ટી વિના ઓવરલોડ રેતી ભરી દોડતા ડમ્પર્સ કોઈ રોકટોક વગર દોડી રહ્યા છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
નામ પુનાભાઈ ઉમેદભાઈ પરમાર, બરાબર. મારો મારો સર્વે નંબર એકત્રીસ છે, એની બાજુમાં ઓગણત્રીસ સર્વે નંબર છે, એની બાજુમાં બત્રીસ સર્વે નંબર છે. આ સત્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, અઠ્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ સર્વે નંબર મેં ભરે છે. અને મારા ગામની અંદર લગભગ છપ્પન સર્વે નંબર છે, પાંચસો વીઘા જમીન છે. પાંચસો વીઘા જમીનની અંદર કોઈ પણ જાતની રેત રાખેલો નથી. આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગત ભરે છે, ચાર પાંચ મશીન છે અને મશીનવાળાને કહેવા જાય ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે. બે ત્રણ દસ વખત તો મેં જાણ કરેલી છે સાહેબને, સિંહ સાહેબને પણ જાણ કરેલી છે, ડીડી સાહેબને જાણ કરેલી છે, રાકેશ સાહેબને જાણ કરેલી છે, પછી ચાવડા સાહેબને જાણ કરી. આયેલા છે ખરા, પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય, એની કોઈ કાર્યવાહી કરી નથી. મેં એમને કીધું કે સાહેબ, મારે આ એકત્રીસ સર્વે નંબર ભરે છે, એમને કંઈ પણ કાર્યવાહી કરો અને અમને વળતર મળાવો, કે એમને તમને કશું જ નહીં મળે, આવું કીધેલું. મેં સરપંચને પણ જાણ કરી, સરપંચ કે એ તો ખેડૂતો ભરાવે છે. તો ચલો સરપંચ કે ખેડૂતો ભરાવે તો છપ્પન સર્વે સર્વે નંબર જવાબદારી સરપંચની તો આવે છે ને. આખો ખોદાઈ ગયો છે, બરાબર.
કયા ગામની હદ છે આ?
આ ગામ છે ગાબલું ગામ પંચાયતની છે, બરાબર. પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જ જમીન છે અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે, સત્યાવીસે ખોદાઈ ગયો, અઠ્યાવીસે ખોદાઈ ગયેલો છે, બાજુ પચીસ મેં અડધું ખોદ્યું છે, એની બાજુ એકત્રીસ મેં ખોદ્યું છે, બાજુ ઓગણત્રીસ મેં ખોદ્યું છે. આ બધી રીતે ખેડૂતની ભરી જાય છે રાતના વહેલા મોડા, અને અમે કોઈ કહી શકતા દાડે નહીં કહી શકતા, બરાબર. અંદાજે સાહેબ ચારથી પાંચ મશીન ચાલી રહી છે, બરાબર. અમારે બાજુમાં નાના જામપુર લાગે છે, એમની રોયલ્ટી ચાલે છે પ્રકાશજી વેલાજીની, બરાબર. પછી એની બાજુમાં પછી લાગે છે આ વઢા લાગે છે કોઘડવા, બરાબર. એમને તો કોઈ રોયલ્ટી નથી, પણ ચાર પાંચ મશીન એટલા ચાલી રહેશે એ ટપ્પાની અંદર, બરાબર. અને અમારું આ ખોદ છે એટલે એ બાજુ વળ્યા છે હાલની તારીખમાં.